નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું R.p press Reporter YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં હવામાન સમાચાર જાણીશું. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 99 તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌરાષ્ટ્ર જળબંબોળ, અમદાવાદમાં હજુ પણ વરસાદની ઘટ જોવા મળી. મેઘરાજાનું આ વર્ષે રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા જિલ્લાના ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ત્યારે રાજ્યના હાલ છેલ્લા 24 કલાકમાં 99 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં દ્વારકામાં સૌથી વધુ 6 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે, જ્યારે જૂનાગઢમાં 5 ઇંચ, વેરાવળમાં 4 ઇંચથી વધુ, તલાલામાં 4 ઇંચ, વંથલીમાં 3 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગની આગાહી. હવામાન વિભાગના અનુસાર દેવભૂમિ દ્વારકા, પોરબંદર, નવસારી, વલસાડમાં વરસાદનું રેડ એલર્ટ છે. રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર અને સુરતમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ છે. કચ્છ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભરૂચ, તાપી, ડાંગ, નર્મદા, છોટાઉદેપુર, દાહોદ, મહીસાગર, અરવલ્લીમાં પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. એ સાથે જ વાત કરીએ 22મી જુલાઈએ અને 23મી જુલાઈએ, 24મી જુલાઈએ ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલો વરસાદ જોવા મળી શકે છે, આવો જાણીએ. 22મી જુલાઈએ અમરેલી, ભાવનગર, સુરત, નવસારી, ડાંગ, વલસાડમાં વરસાદનું રેડ એલર્ટ છે. પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, બોટાદ, ભરૂચ, નર્મદા, તાપીમાં ઓરેન્જ એલર્ટ. રાજકોટ, સુરેન્દ્રનગર, અમદાવાદ, બનાસકાંઠા, સાબરકાંઠા, ખેડા, આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુરમાં યલો એલર્ટ છે. એ સાથે જ 23મી જુલાઈના રોજ જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં ઓરેન્જ એલર્ટ છે. રાજકોટ, સુરેન્દ્રનગરમાં અમદાવાદ, આણંદ, ખેડા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગરમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. એ સાથે 24મી જુલાઈએ બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગર, નવસારી અને વલસાડમાં ઓરેન્જ એલર્ટ છે. રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, નર્મદા, સુરત, તાપી અને ડાંગમાં પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અમદાવાદમાં હજુ 30% વરસાદની ઘટ કેમ? અમદાવાદમાં ચોમાસાની વર્તમાન સિઝનમાં મેઘરાજાએ માહોલ જમાવ્યો પણ મન મૂકીને વરસ્યા રહ્યા નથી. અમદાવાદ જિલ્લામાં હજુ સુધી 6.51 ઇંચ વરસાદ સિઝનનો 24.42% વરસ્યો છે અને હાલની સ્થિતિ હજુ 30%ની ઘટ છે. વર્ષ 2023માં 20મી જુલાઈ સુધી અમદાવાદ શહેરમાં 18.54 ઇંચ સાથે સિઝનનો 58.12% વરસાદ અને અમદાવાદ જિલ્લામાં 12.28 ઇંચ સાથે સિઝનનો 45% વરસાદ વરસ્યો હતો, જેની સરખામણીમાં આ વર્ષે હજુ વરસાદનું પ્રમાણ ઓછું છે.
હાલ અમદાવાદ શહેરમાંથી સૌથી વધુ 10.15 ઇંચ, જ્યારે વિરમગામમાં ઓછો 4.76 ઇંચ વરસાદ વરસ્યો છે. હવામાન અંગે આગાહી કરી ખાનગી સંસ્થાના અનુમાન અનુસાર અમદાવાદમાં વરસાદની સંભાવના રવિવારે 77%, સોમવારે 80%, મંગળવારે 67% અને બુધવારે 80% દર્શાવેલી છે. પોરબંદર જિલ્લામાં ભારે વરસાદ. પોરબંદર જિલ્લામાં છેલ્લા 24 કલાકથી ધોધમાર વરસાદ વરસ્યો. પોરબંદર જિલ્લામાં છેલ્લા 30 કલાકમાં 18 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. ભારે વરસાદને પગલે જનજીવન પ્રભાવિત થયું છે. પોરબંદર જિલ્લાના અનેક ગામડાઓ બેટમાં ફેરવાયા છે. ફાયર વિભાગ દ્વારા પણ અનેક લોકોમાં રેસ્ક્યુ કરવાના સમાચાર છે. દ્વારકાના કલ્યાણપુરમાં 10 ઇંચ વરસાદ ખાબક્યો. દ્વારકાના કલ્યાણપુર પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો. રાત્રિના 2થી 4 વાગ્યા દરમિયાન 6 ઇંચ વરસાદની જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. કલ્યાણપુર તાલુકામાં 10 ઇંચ વરસાદ વરસ્યો હતો. ભારે વરસાદને લઈ કલ્યાણપુર, હરિપર, ભાટિયા, ટંકારિયા અને કેનેડી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં પાણી પાણી થઈ ગયા હતા. ભારે વરસાદને પગલે કલ્યાણપુર તાલુકાના ખેતરોમાં જળ ભરાવાની સ્થિતિ પણ ઊભી થઈ હતી. અમદાવાદમાં વરસાદ. અમદાવાદમાં યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી તો કરવામાં આવી છે, પરંતુ હજી એટલો બધો વરસાદ જોવા મળ્યો નથી. આણંદ, વડોદરા, પંચમહાલ અને દાહોદમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરાયો છે. રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં ભારે વરસાદને પગલે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના પણ વ્યક્ત કરવામાં આવી છે. કચ્છ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ભાવનગર, બોટાદમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે. રાજ્યના અનેક જિલ્લાઓ એવા છે જ્યાં રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાતમાં મેઘરાજા મહેરબાન બન્યા છે. સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં ધોધમાર વરસાદ વરસ્યો. રાજ્યમાં હવામાન વિભાગે વરસાદને લઈ આગાહી કરી. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં આગામી 5 દિવસ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરાઈ છે. ઓફશોર ટ્રફ શિયર ઝોન અને સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતાં વરસાદની આગાહી કરવામાં આવી છે. કેટલાક જિલ્લાઓમાં વરસાદને લઈ રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યો છે. ભારત દેશમાં વાત કરીએ તો વરસાદની આગાહી કેવી છે? શું દિલ્હી અને આસપાસના શહેરોમાં હવામાન આવું રહેશે? હવામાન વિભાગની આગાહી અનુસાર દિલ્હી એનસીઆરમાં સવારે તડકો છે, પરંતુ સાંજ સુધીમાં હવામાન લઈ બદલાઈ શકે છે. રાજધાનીના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડી શકે છે. બાકીના વિસ્તારોમાં અને નજીકના શહેરો ગાઢ ઘેરા વાદળોથી ઢંકાઈ જશે. આવી સ્થિતિમાં આજે દિલ્હીનું મહત્તમ તાપમાન 37 ડિગ્રી રહી શકે છે અને લઘુત્તમ તાપમાન 29 ડિગ્રી રહેવાની સંભાવના છે. કર્ણાટક અને કેરળમાં તોફાનનું એલર્ટ. વિશાખાપટ્ટનમમાં ચક્રવાત ચેતવણી કેન્દ્રના એમડી શ્રીનિવાસના જણાવ્યા અનુસાર 19 જુલાઈએ બંગાળની ખાડીમાં ઓછો દબાણનું ચક્રવાત સર્જાયું હતું. આવી સ્થિતિમાં આસામ, કર્ણાટક, કેરળ, લક્ષદ્વીપ, આંધ્રપ્રદેશ, તેલંગાણા, કર્ણાટક, તમિલનાડુ આગામી 5 દિવસ સુધી હવામાન ખૂબ જ ખરાબ રહેશે. વાવાઝોડાની સંભાવના છે અને ભારે વરસાદને માટે રેડ એલર્ટ છે. કર્ણાટક, સૌરાષ્ટ્ર, કચ્છ, કોંકણ, ગોવા 20 જુલાઈ સુધી વાદળો વરસતા રહેશે. નેપાળ સરહદેથી પસાર થતી ભારતીય નદીઓમાં ઉછાળો છે, તેથી ઘણા ગામોમાં પૂરનો ભય છે. હિમાચલ અને ઉત્તરાખંડમાં ભારે વરસાદનું એલર્ટ. હવામાન વિભાગે હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં આગામી 4 દિવસ સુધી ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કર્યું છે. તેમજ લોકોને લેન્ડસ્લાઇડવાળા વિસ્તારો અને નદી નાળાની નજીક ન જવાની સલાહ આપવામાં આવી છે. તેમને પહાડી વિસ્તારોથી દૂર રહેવા માટે કહેવામાં આવ્યું છે. હાલમાં હિમાચલમાં ભારે વરસાદને કારણે મનાલી, કુલ્લુ, કાંગડા, ધર્મશાલા સહિત અનેક જિલ્લાઓમાં સ્થિતિ ખરાબ છે. ઉત્તરાખંડમાં પણ લેન્ડસ્લાઇડને કારણે અનેક જગ્યાએ નેશનલ હાઈવે બ્લોક થઈ ગયો છે. આથી સરકાર ચારધામ યાત્રાને લઈ એડવાઇઝરી જારી કરી છે. વરસાદની સ્થિતિમાં શ્રદ્ધાળુઓ જ્યાં હોય ત્યાં જ રહેવું જોઈએ. આ રાજ્યોમાં ભારે વરસાદની આગાહી. હવામાન વિભાગના અનુસાર આગામી 2 દિવસ દિલ્હી, પંજાબ, હરિયાણા, ચંડીગઢ, હિમાચલ પ્રદેશ, મધ્યપ્રદેશ, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, ગોવા, મહારાષ્ટ્ર, ગુજરાત, કર્ણાટક, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, ઉત્તરાખંડ, છત્તીસગઢ, કેરળમાં વરસાદ પડી શકે છે. પશ્ચિમ બંગાળ, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા, ઓડિશા વગેરે રાજ્યોમાં હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર પ્રદેશમાં 3 દિવસ ચોમાસું ધીમું પડી શકે તેવી આઈએમડીની આગાહી છે, પરંતુ 22 જુલાઈ બાદ ફરી ભારત દેશમાં હવામાન બદલાય તેવા સમાચાર સામે આવ્યા છે. દર્શક મિત્રો, આ હતા વરસાદને લઈ મહત્વના સમાચાર. તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન જરૂર દબાવો. આવા જ અવનવા સમાચાર જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં નવા સમાચાર સાથે મળીશું. ત્યાર સુધી તમારા બધાનો આભાર.